યોગેશ્વર બોલ્યા છે શબ્દો અણમોલ, ઘર ઘરમાં ગુંજે છે ગીતાના બોલ. ગીતાના બોલ, વેદ ઋચાના બોલ, ઘર ઘરમાં ગુંજે છે ગીતાના બોલ. સ્વાધ્યાયની સ્નેહભરી વાતો વાગોળતા, માનવના હૈયા આનંદે હિલોળતા, જન જનમાં જાગેલો બોલે રણછોડ, ઘર ઘરમાં ગુંજે છે ગીતાના બોલ. યૌવનને પાંખ આંખ દિશા મળી ગઈ, મૂર્તિમાં મૂકેલી શ્રદ્ધા ફળી ગઈ, અવરોધો ઓળંગી કરવા કિલ્લોલ, ઘર ઘરમાં ગુંજે છે ગીતાના બોલ. દુનિયાની દ્રષ્ટિ અનોખી બતાવવા, કર્મયોગી કર્મ કેરા મર્મો સમજાવવા, પાંડુરંગ રૂપ લઈ પ્રગટ્યો બેજોડ, ઘર ઘરમાં ગુંજે છે ગીતાના બોલ.